માળિયા હાટીના તાલુકાના કાત્રાસા ગામ નજીક વહેતી રજમી નદી પણ પૂરજોશમાં વહી રહી છે, ત્યારે મોડી સાંજે નદીના બેઠા પુલ પરથી નદીમાંથી પસાર થતી ઇકો કાર તણાઈ હોવાના અહેવાલ, જેમાં સવાર ભરતભાઈ નાથાભાઈ ગુજરાતી નામનો પિસ્તાલીસ વર્ષીય યુવાન પણ તણાઈ જતા લાપતા થયો હોવાના અહેવાલ. સ્થાનિકો દ્વારા શોધખોળ હાથ ધરાઈ છે અને તંત્રને જાણ કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા કાર સાથે દોરડા વડે બાંધી ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી છે. ભારે શોધખોળ બાદ પણ હજુ કારમાં સવાર યુવકનો કોઈ પતો મળેલ નથી. તાલુકા કંટ્રોલ રૂમ પરથી જાણવા મળ્યા મુજબ યુવાન તણાઈ લાપતા થયો હોવાનું કન્ફર્મેશન આપ્યું છે. શોધખોળ માટે તાત્કાલિક ટીમ મોકલવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.